વલસાડથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં નવનિર્મિત બ્રિજનો એક મોટો ભાગ ધરાશાયી થયો છે. કૈલાશ રોડ પર આવેલી ઔરંગા નદી પર નવનિર્મિત બ્રિજનું બાંધકામ ચાલતું હતું. આ દરમિયાન બ્રિજનો મોટો ભાગ ધરાશાયી થયો છે, જેમાં પાંચ જેટલા મજૂરો દટાયા છે અને તેમને અત્યારે બહાર કાઢવામાં આવ્યા છે, હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. ઘટનાની વાત કરીએ તો સવારે નવ વાગ્યાની આસપાસ ઔરંગા નદી પર નવનિર્મિત બ્રિજનું બાંધકામ ચાલતું હતું, ગડર લેવલિંગ કરવાનું કામ ચાલતું હતું. આ દરમિયાન અચાનક જ બ્રિજનો મોટો ભાગ પડી ગયો છે, જેના કારણે પાંચ જેટલા શ્રમિક ઈજાગ્રસ્ત થયા છે. ઘટનાની જાણ થતાં સ્થાનિકો અને ફાયર વિભાગના કર્મચારીઓ દોડી આવ્યા હતા અને સ્પાન નીચે કોઈ દબાયેલું છે કે કેમ તેની અત્યારે રેસ્ક્યુ કામગીરી ચાલી રહી છે અને ઘાયલોને એ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. દુર્ઘટનાની વાત કરીએ તો સદનસીબે મોટી જાનહાનિ થઈ નથી, પરંતુ આ ઘટના એ કોની બેદરકારી છે તે તપાસનો વિષય છે. ઘટનાની જાણ થતાં પોલીસ વડા એ દોડી આવ્યા હતા. આ ઉપરાંત પ્રાંત અધિકારીએ પણ દોડી આવ્યા હતા. તેમના જણાવ્યા અનુસાર જો કોન્ટ્રાક્ટરની બેદરકારી હશે તો તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ સવાલ એ છે કે કાર્યવાહી શું થાય છે અને કેટલા સમય પછી થાય છે, કેવી રીતની કામગીરી થાય છે, કારણ કે વારંવાર આ પ્રકારની ઘટના સામે આવતી હોય છે. તપાસના નામે પછી કંઈ જોવા નથી મળતું, માત્ર જ્યારે મીડિયામાં સમાચાર ચાલે તે દરમિયાન તપાસના આદેશ આપી દેવામાં આવે છે, ત્યારબાદ બધું સગે વગે કરી દેવામાં આવે છે અને તે જ કંપનીને ફરી કોન્ટ્રાક્ટ પણ આપી દેવામાં આવે છે. હાલ પણ આ ઘટનાની તપાસ ચાલી રહી છે. કોની બેદરકારીના કારણે આ દુર્ઘટના બની તેની તપાસ ચાલી રહી છે. આ અંગે સ્થાનિકો, પ્રત્યક્ષદર્શી અને અધિકારીઓનું શું કહેવું છે તે સાંભળીએ.
મારું ગામ આની અડીને જ આવેલું છે, પુલને અડીને. અને ગુંદલાવ ગામના સરપંચનો મારી પાસે કોલ આવ્યો કે આવી કોઈ ઘટના ઘટી છે, એટલે એમના જાણ થવાથી તરત જ હું આ બ્રિજ પર આવ્યો. એટલે જાણવા મળ્યું કે આ જે બે વચ્ચે જે જે સળિયા જે બાંધવાની, એટલે કે એ કંઈક એ અહીંયા આવીને જોયું તો કોલેપ્સ થઈ ગયેલો હતો. એટલે કે કંઈક એ લોકોનું ટેકનિકલ રીઝન હશે એ આપણને પણ ખ્યાલ નહીં, પરંતુ કેવું કે જ્યારે આ પડ્યો ને એ પછી જે મજૂરો જે કંઈ બી સામાન્ય જતા એમને તાત્કાલિક માનવતાની રાહે લોકોએ હોસ્પિટલે પહોંચાડ્યા છે અને તાત્કાલિક ફાયર વિભાગ અને પોલીસ તંત્ર અને વહીવટીતંત્ર આવીને આ કામગીરી પૂરજોશમાં ચાલુ છે. નજીકની જ અમારે કેરવેલ જે છે, જે ક્રેન સર્વિસવાળા, એમની પણ બે ક્રેનો એમણે અહીંયા મોકલી આપી છે કે જેથી કરીને કંઈક કંઈક ઘટના વધારે ન ઘટે કે કંઈક થશે તો તાત્કાલિક ઝડપીથી કાર્યવાહી થઈ શકે.
કેટલા લોકોને બચાવવા?
એ અંદાજિત એવું એ લોકોના પ્રમાણે કહેવાનું, અમે તો એ પછી આવ્યો, પણ ચારથી પાંચ જણને એમણે હોસ્પિટલ મોકલી આપ્યા હતા.
आज सुबह इस सिटी में जो औरंगा रिवर है वहाँ पे एक नया ब्रिज बन रहा है, तो वहाँ पे एक गर्डर को नुकसान हुआ था, उससे वो गर्डर जो उसका नुकसान हुआ और उसके उसकी वजह से एक अकस्मात हुआ है और उसमें जो पांच कामदार लोग हैं उनको ईजा पहुंची है, किसी की डेथ नहीं हुई है, किसी कोई भी कैजुअलिटी नहीं है।
सर, क्या कामगिरी चल रही है अभी?
यहाँ पे वो जो गर्डर रखने की कामगिरी चल रही थी, ये पहला ही गर्डर था और ये कुछ टेक्निकल एरर्स थी, तो उसकी वजह से ये हो सकता है।
मैं इधर शमशान भूमि पे आया था। शमशान भूमि के बाहर जैसे निकला वैसे इतना जोर से गिरा और आवाज आया कि जैसे भूकंप आ गया हो ऐसे, और आने जाने वाले डर गए और एक जन तो गिरने से बच गए बाइक लेके, और उसके बाद से अंदर दब गए थे, तो निकाल के लेके उन लोगों को एम्बुलेंस को फ़ोन किया, फिर उसके बाद से एक सौ बारह को फ़ोन किया, फिर मीडिया वाले को फ़ोन किया।
किस तरीके का माहौल था यहाँ पर?
पूरा ट्रैफिक जाम हो गया था चारों तरफ से, पूरा पब्लिक इतना बाहर से सब आजू बाजू के जो लोग थे सब इकट्ठा हो गए, अंदर आए, फिर एक जे सी बी आया, ये सब आया, वो सब उसके माध्यम से किया गया।
कितने लोगों को बाहर निकाला?
चार लोगों को बाहर निकाला गया।
वो समय पे किस तरीके का माहौल था?
माहौल बहुत पूरा ट्रैफिक जाम था और एम्बुलेंस आया, एम्बुलेंस को फ़ोन किया था, आया एम्बुलेंस, चार एम्बुलेंस आया, उसमें चार आदमी गए।
आज नौ बजे के आसपास औरंगा नदी पर बन रहे नए ब्रिज के ऊपर स्लैब भरने के लिए गटर का काम जो पंद्रह दिन पहले गड्ढा डाला हुआ था उसका लेवलिंग का काम चल रहा था। उस लेवलिंग के काम के दर, कामकाज के दरमियान एक ट्रस है वो स्लिप हो जाने की वजह से पूरा जो गडर का स्ट्रक्चर है वो कोलैप्स हुआ है। काम कर रहे पांच मजदूरों को इंजरी हुई है, लेकिन जैसे एक्सटर्नल इंजरी को देखते हुए ऐसा लग नहीं रहा है कि उनको कोई मेजर इंजरी है। फिर भी उन सबको हॉस्पिटल कस्तूरबा हॉस्पिटल शिफ्ट किया गया है। अगर कोई मेजर इंजरी हुई तो डॉक्टर साहब बता देंगे। अभी इन, इसकी प्राइमरी इंक्वायरी चल रही है और जैसे ही मतलब कोई टेक्निकल ओपिनियन के बाद मालूम पड़ेगा कि घटना किस प्रकार से और किस कारण की वजह से हुई है।
વલસાડની આ દુર્ઘટનાની તપાસ બાદ હવે શું સામે આવે છે તે જેવું રહ્યું. અત્યારે તો અધિકારીઓએ તપાસના રટન કરી રહ્યા છે, તપાસના આદેશ આપી રહ્યા છે. કોન્ટ્રાક્ટરની બેદરકારી હશે તો કાર્યવાહી કરવામાં આવશે, પરંતુ તપાસના અંતે શું સામે આવે છે, શું કાર્યવાહી થાય છે તે જોવું રહ્યું. આ અંગે આપનું શું માનવું છે તે અમને કોમેન્ટમાં જરૂર જણાવશો. આ રિપોર્ટમાં હાલ આટલું જ. ધન્યવાદ.